થાક લાગ્યો છે? બર્થડે કુમાર, કુછ મીઠા હો જાય. ક્યા હો જાય? કુછ મીઠા હો જાય. બરાબર ને? કંટાળો આવ્યો કે નહીં? હે, નહીં ને? નહીં તો પછી બર્થડે કુમારને છૂટ આપીએ કે કુછ મીઠા હો જાય. ચલેગા કે દોડેગા? દોડેગા, કોઈ બાત નહીં. તો આપણે બાળકો સવારના તાસમાં આપણે જોઈ ગયા કે ડીકોડિંગ વિશે આપણે જે શબ્દો વિશે ભણી ગયા. હવે આપણે ડીકોડિંગમાં જ એવી કેટલીક ચિત્રાત્મક માહિતી છે. કેવી માહિતી છે? ચિત્રાત્મક, એટલે ચિત્ર શૈલી સ્વરૂપે સંદેશો મોકલવામાં આવે છે. તેના વિશે આપણે કેટલાક ઉદાહરણો જોવાના છીએ. ચાલો જોજો, ચિત્રાત્મક સંકેત ડીકોડિંગ. અહીંયા એમ કહેવા માંગે છે બ્રિંગ ને ચાર, પછી આ ચિત્ર છે એટલે આપણે એમ સમજવાનું કે ટકા ત્રણ છ આને હેશ કહેવાય. શું કહેવાય? મોબાઈલમાં તમે જોયા હશે એવા સિમ્બોલ, બરાબર ને? લખવામાં આવે તથા જીઓ એ એલ ને અહીંયા પાછા સંકેત આપ્યા છે. આ જે સંકેત જુઓ, ચિત્ર ખ્યાલ આવે છે બેટા? આવે છે ને? હા, બરાબર. હેશ આઠ પાંચ સ્ટાર એટલે કે તારો લખવામાં આવે તો તે કોડમાં બ્લોગ એટલે કે B L O G કેવી રીતે લખાશે? આપણે જે A B C D ના મૂળાક્ષરો પરથી જે શબ્દ બનાવ્યા હતા અને જે આપણે ટ્રીક એટલે કે આપણે જે રીત છે જેનો ઉપયોગ કર્યો હતો તે જ રીતનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. નહીં તો પછી તમે વિચારશો કે અમને તો સરે આ તો A B C D માટે શીખવ્યું હતું અને અહીંયા પૂછાઈ ગયું ચિત્રાત્મક. તો આપણે કશું જ ગભરાવાનું નહીં. તમને જેટલું શીખવવામાં આવ્યું છે એ ટ્રીકથી અથવા એ રીતથી તમે કરી જુઓ, આવી જશે. ને ના આવે તો પછી આપણે મગજને બીજી દિશામાં દોડાવવાનું છે. તો જોઈએ આપણે પહેલામાં પહેલા કયો શબ્દ છે? બ્રિંગ છે ને? B R I N G. ને ને આ આ સંકેત દ્વારા, આ જે સંકેત છે ને એમ કહેવામાં આવે છે. તો આપણે અહીંયા આમ લખીશું B R I N G ના નીચે આપણે આમ કરવું પડશે ને? કરી દીધું. પછી શું છે? ચાર ટકા, પછી ત્રણ છ અને હેશ. થઈ ગયો? ખ્યાલ આવ્યો? હા. આમ તો તથા આ ગોલ છે. કયો શબ્દ છે? ગોલ. જોજો, જી ઓ એ એલ ને આપણે પાછા આમ કરીશું, કરવું પડશે. ખ્યાલ આવે છે? પછી જે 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 સંકેત આપ્યા છે તે બેઠા લખો.
ખ્યાલ આવ્યો? જે રીતના શબ્દ છે ને એને જે કહેવામાં આવે છે, જે સંકેત, ચિત્ર સંકેત દ્વારા, તો આપણે બેઠા જ એના નીચે લખી દીધા છે. તો હવે આપણી પાસે બ્લોગ શબ્દ છે B L O B L O G, તો એને આપણે કોડમાં કઈ રીતે લખાશે એમ કહેવા માંગે છે. તો જોજો, આ જે B છે ને, આ B, તો આ બંનેમાં જો B છે કે કોઈ જગ્યાએ? હા છે. અહીંયા B છે, તો B ને આપણે શું દર્શાવ્યું છે સંકેત? ચાર. તો આપણે લખીશું અહીંયા ચાર. લખાઈ ગયું. L છે કે L ને શાના વડે દર્શાવ્યું છે?
હા. ચાર.
સ્ટાર વડે. તો આપણે સ્ટાર લખીશું. હા, O છે, O ને શાના વડે દર્શાવ્યું છે?
આઠ.
આઠ વડે. G છે, G ને શાના વડે?
હા. એક.
તો આમ મતલબ ચાર સ્ટાર આઠ હેટ. આને B O B L O G ને સંકેતમાં કઈ રીતે દર્શાવે? એનો જવાબ શું આવશે? ચાર સ્ટાર આઠ હેટ. ખ્યાલ આવ્યો? આમાં છે ઓપ્શનમાં ચાર સ્ટાર આઠ હેટ છે ને સી જવાબ. ખ્યાલ આવ્યો કે ના આવ્યો? આવી ગયો. આપણે અગાઉ A B C D પર આપણે જે રીતે કર્યું હતું ને, A B C D ના મૂળાક્ષરોના શબ્દો જે રીતે કર્યો તે જ રીતે, પણ ત્યાં શું છે? અહીંયા બે વસ્તુ આપેલી છે અને ત્રીજીને શોધવાનું છે. અને ત્યાં શું હતું? બરાબર ને? એક જ શબ્દ આપ્યો હતો અને પછી બીજા શબ્દ પરથી શોધવાનું છે. બરાબર? ઉતારી દો. બીજું ઉદાહરણ જુઓ. ચાલો, કોણ વાંચશે? શીતલ વાંચ બેટા.
રોઝને.
હા, આર ઓ એસ ઈ એટલે કે રોજ ને હેચ
એચ. ચાર.
ચાર ત્રણ અને અહીંયા છે ને એન્ડ છે, હું છે આ આમ છે, આમ છે, પણ લખવામાં ભૂલ ગલત થઈ છે.
ત્રણ. એન.
બરાબર? આ રીતે દર્શાવો. તો બીજો શબ્દ કયો છે? ફર્સ્ટ.
ફર્સ્ટ.
શું છે?
First.
F I R S T ને
પાંચ.
પાંચ ચાર એક ત્રણ સાત.
ચાર. એક. ત્રણ. સાત.
ખ્યાલ આવે છે? તો ત્રીજો શબ્દ કયો છે? સ્ટોર. શું છે?
ત્રણ.
જો S T O R E ને કઈ રીતે દર્શાવાય, એટલે કઈ રીતે લખાય? જોજો બાળકો, કશું જ કરવાનું નથી. અહીંયા જ આ બે વસ્તુમાં જ એનો જવાબ છે. જો આને આ, આને આ, આને આ, આને આ. ખ્યાલ આવે છે?
એટલે આ જે A B C D ના જે મૂળાક્ષરો છે તેને આ સંકેતો વડે દર્શાવાય છે. ચલો, S છે, S છે, જો એમાં S છે, શના વડે દર્શાવ્યું?
ત્રણ.
આમાં S છે, શના વડે દર્શાવ્યું? આમાં S છે, શના વડે દર્શાવીશું?
ત્રણ.
ચાલો, S પછી T, આમાં T છે નહીં, આમાં T છે, યસ, શના વડે દર્શાવ્યું છે?
સાત.
તો અહીંયા T ને આપણે શના વડે દર્શાવીશું? O, આમાં O છે, શના વડે દર્શાવ્યું?
ત્રણ. ચાર.
તો અહીંયા O છે, શના વડે દર્શાવીશું? ચાર. R, આમાં R છે, શના વડે દર્શાવ્યું છે? આમાં R છે, શના વડે?
હા.
જો બંનેમાં સેમ જ આવે છે ને, હું એટલે અહીંયા એનો મતલબ શું થશે કે આને આપણે શના વડે દર્શાવીશું? E છે, E, હા, આ જો એન્ડ વડે.
હા.
તો અહીંયા પણ આપણે E ને, એટલે એનો જવાબ શું આવશે? ત્રણ સાત ચાર એક એમ, બરાબર? જો છે જવાબ કોઈ જગ્યાએ ત્રણ સાત ચાર એક છે? આ જો ત્રણ સાત ચાર એક એમ, ત્રણ સાત ચાર એક, આવી ગયો જવાબ, આવી ગયો. તો બાળકો, ડીકોડિંગમાં કેટલાક ચિત્રાત્મક જે માહિતી મોકલવામાં આવશે ને એ અંતર્ગત જો તમને પ્રશ્નપત્રમાં પૂછવામાં આવશે તો તમે આરામથી આ રીતે ઉપયોગ કરીને, આ આપણે જે શીખ્યા ને તમને જે શીખવવામાં આવ્યું એ પદ્ધતિનો ઉપયોગ કરીને તમે તમારો પોતાનો જવાબ સારી રીતે મેળવી શકશો. બરાબર? ધન્યવાદ. આ તાસ અહીંયા પૂર્ણ કરીએ.